રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે BhaviDarshan યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું આપણે જુલાઈ 2025 વૃષભ રાશિ માટેનું માસિક રાશિફળ. તમારા સામાન્ય જીવન, કારકિર્દી, આર્થિક સ્થિતિ, પ્રેમ સંબંધો, સ્વાસ્થ્ય, પારિવારિક જીવન, યાત્રા અને વિશેષ ઉપાયો પર પ્રકાશ પાડે તેવું માસિક રાશિફળ. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઓ. જુલાઈ 2025 સમયગાળો 1 જુલાઈથી 31 જુલાઈ 2025. સામાન્ય જીવન અને ગ્રહોનો પ્રભાવ જોઈએ તો જુલાઈ 2025 વૃષભ રાશિના જાતકો માટે વિશેષ પરિણામો લાવનારો મહિનો બની રહેશે. આ મહિને ગ્રહોની ગોચર સ્થિતિ અત્યંત શુભ રહેલી છે અને શુભ સંકેતો આપી રહી છે. તમારા રાશિ સ્વામી શુક્ર પોતાના સ્વગ્રહમાં બિરાજમાન હોવાથી આ મહિનો તમારા માટે આર્થિક સુખ, સમૃદ્ધિ, પ્રેમભર્યું જીવન અને જીવનના વિવિધ ક્ષેત્રોમાં નવી ઊંચાઈઓ સર કરવામાં મદદરૂપ થશે. શુક્રનો આ પ્રભાવ તમને વૈભવી વસ્તુઓ, કલા અને સુંદરતા પ્રત્યે આકર્ષિત કરશે અને તમારા વ્યક્તિત્વમાં નિખાર લાવશે. જોકે ગુરુ તમારા બીજા સ્થાનમાં હોવાથી કેટલાક ખર્ચમાં વધારો સૂચવે છે. આ ખર્ચાઓ માટે મોટે ભાગે પરિવાર, સંતાન અથવા લાંબા ગાળાના રોકાણ સંબંધિત હોઈ શકે છે. ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ખર્ચાઓ ભવિષ્યમાં તમને લાભદાયક સાબિત થઈ શકે છે. શનિની દ્રષ્ટિ તમને કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતી વખતે ધીરજ અને સાવધાની રાખવાની સલાહ આપે છે. ઉતાવળમાં લીધેલા નિર્ણયો મુશ્કેલી સર્જી શકે છે, તેથી સમજી વિચારીને આગળ વધવું હિતાવહ છે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો નોકરી પેશા માટે, નોકરી કરતા જાતકો માટે જુલાઈ મહિનો ધીરજ અને સમજદારી સાથે કામ કરવાનો સમય છે. કામનું દબાણ વધી શકે છે, પરંતુ શાંતિ અને સ્થિરતા જાળવી રાખવાથી તમે ચોક્કસ સફળતા પ્રાપ્ત કરશો. આ સમયગાળામાં કોઈ જૂનો પ્રોજેક્ટ પૂર્ણ થવાની સંભાવના રહેલી છે, જે તમને સંતોષ અને પ્રશંસા અપાવશે. તમારા જૂના સિનિયરો અને સહકર્મીઓનો સહકાર તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી મદદરૂપ થશે, તેથી તેમની સાથેના સંબંધો મજબૂત રાખો. વેપાર તેમજ ધંધો. વેપારીઓ માટે આ મહિનો વ્યવસાયિક વૃદ્ધિ અને નવી તકો લઈને આવ્યો છે. તમારા જૂના ક્લાયન્ટ્સ સાથેના સંબંધો વધુ ગાઢ બનશે અને તેમની સાથે નવા કરારો થઈ શકે છે. બજારમાં નવી તકો પણ ઉપલબ્ધ થશે, પરંતુ કોઈ પણ નવું જોડાણ કે મોટો સોદો કરતા પહેલાં તમામ દસ્તાવેજો અને શરતોને સારી રીતે ચકાસી લેવા અત્યંત જરૂરી છે.
ખાસ કરીને ભાગીદારીના વ્યવસાયમાં થોડી વધારે કાળજી રાખવી. ગેરસમજણ ટાળવા માટે સ્પષ્ટ સંવાદ કરવો જરૂરી છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો જુલાઈ મહિનો રોકાણ માટે અત્યંત શુભ રહેલો છે. ખાસ કરીને જમીન કે ઘરખંડ, રિયલ એસ્ટેટ સંબંધિત કાર્યો માટે લાંબા ગાળાના લાભ માટે આ સમયગાળો ઉત્તમ રહેલો છે. જો કે અગાઉ જણાવ્યું તેમ ખર્ચમાં વધારો જોવા મળશે. આ ખર્ચાઓ મોટે ભાગે પરિવાર અથવા સંતાન સંબંધિત હોઈ શકે છે, જેમ કે તેમના શિક્ષણ, આરોગ્ય અથવા અન્ય જરૂરિયાતો. આ સમયગાળામાં તમને કોઈ જૂના દેવામાંથી મુક્તિ મળવાની પણ પ્રબળ સંભાવના રહેલી છે, જે તમારી આર્થિક બોજને હળવો કરશે અને માનસિક શાંતિ આપશે. પ્રેમ તેમજ દાંપત્ય જીવનની વાત કરીએ તો જે લોકો એકલા છે તેમના માટે જુલાઈ મહિનો પ્રેમ સંબંધોની શરૂઆત માટે અનુકૂળ છે. કોઈ મિત્ર થકી નવા પરિચય થવાની અને તે પરિચય પ્રેમ સંબંધમાં પરિણમવાની શક્યતા રહેલી છે. લગ્ન જીવનમાં આ મહિને મધુરતા અને સુમેળ રહેશે. ખાસ કરીને મહિનાના મધ્ય ભાગ પછી દાંપત્ય જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહનો અનુભવ થશે. તમારા સંબંધોમાં વધુ નિકટતા આવશે. ઉપરાંત સંતાન સંબંધિત ખુશખબર મળી શકે છે, જે પારિવારિક આનંદ અને ઉત્સાહનો માહોલ સર્જશે. આરોગ્ય તેમજ ઉર્જા. જુલાઈ મહિનામાં તમારું આરોગ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ વધારે થાક કે તણાવથી બચવું જરૂરી છે. કામના ભારણ કે અંગત ચિંતાઓને કારણે થાક લાગી શકે છે, તેથી પૂરતો આરામ લેવો. જે જાતકોને થાઇરોઇડ, ગરદન અથવા નસ સંબંધિત તકલીફો હોય તેમણે આ મહિને ખાસ ધ્યાન રાખવું અને નિયમિતપણે ડૉક્ટરની સલાહ લેવી. સવારની વોક, યોગા, હળવો ખોરાક અપનાવવાથી તમને શાંતિ અને સ્ફૂર્તિ અનુભવશો, જે તમારા એકંદર સ્વાસ્થ્ય માટે લાભદાયી સાબિત થશે. પરિવાર અને સામાજિક જીવન. આ મહિને તમારા ઘરમાં કોઈ મહત્વપૂર્ણ કાર્યની યોજના બની શકે છે. આમાં દેવપૂજા, શુભ પ્રસંગ જેમ કે સગાઈ છે, લગ્ન છે અથવા અન્ય કોઈ ઉજવણી કે યાત્રાનું આયોજન સામેલ હોઈ શકે છે. તમારા માતા પિતાના આશીર્વાદ તમને નવા માર્ગે આગળ વધવામાં અને સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. તેમનો ટેકો અને માર્ગદર્શન તમને પ્રેરણા આપશે. મિત્ર વર્તુળ અને સગાઓ સાથેના સંબંધો આ મહિને વધુ મજબૂત બનશે. સામાજિક પ્રસંગોમાં ભાગ લેવાથી તમારા સંબંધોમાં સુમેળ વધશે.
યાત્રાની વાત કરીએ તો યાત્રા માટે જુલાઈ મહિનાનો અંતિમ ભાગ શ્રેષ્ઠ રહેશે. આ સમયગાળામાં કરવામાં આવેલી યાત્રાઓ કાર્ય સફળતાની દ્રષ્ટિએ અત્યંત ફળદાયી નીવડશે. જો તમે વ્યવસાય સંબંધિત યાત્રાનું આયોજન કરી રહ્યા હો તો તે સફળ રહેશે અને નવા અવસરો લાવશે. અંગત યાત્રાઓ પણ આનંદદાયક અને સંતોષકારક રહેશે. ખાસ ઉપાય તેમજ સલાહ. વૃષભ રાશિના જાતકો માટે જુલાઈ મહિનામાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે કેટલાક ખાસ ઉપાયો સૂચવવામાં આવ્યા છે. શુક્રવારે મા લક્ષ્મીના ચિત્ર સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. ત્યારબાદ શ્રી શક્તિ ઓમ એમ હિમ ક્લીમ ચામુંડાય વિચ્ચે મંત્રનો 11 વખત જાપ કરવાથી દરિદ્રતા દૂર થશે અને જીવનમાં સુખ શાંતિ આવશે. તમારા મૂળ મંત્ર ઓમ શુક્રાય નમઃનો દરરોજ 108 વખત જાપ કરવો અત્યંત લાભદાયી રહેશે. આ જાપ શુક્ર ગ્રહને બળવાન બનાવશે અને તેના શુભ પ્રભાવમાં વૃદ્ધિ કરશે. શુભ દિવસો, સંભવિત ચેલેન્જ. તમારા માટે આ મહિને કેટલાક ખાસ દિવસો ફળદાયી રહેશે, જ્યારે કેટલાક દિવસો સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. શુભ દિવસો જોઈએ તો 3 જુલાઈ, 6 જુલાઈ, 11 જુલાઈ, 17 જુલાઈ, 22 જુલાઈ અને 29 જુલાઈ. આ દિવસો કોઈ પણ નવા કામની શરૂઆત, દેવું ચૂકવવા, ધંધામાં રોકાણ કે મુસાફરી માટે ખૂબ જ લાભદાયી રહેશે. સાવચેતી ભર્યા દિવસો જોઈએ તો 8 જુલાઈ, 13 જુલાઈ, 19 જુલાઈ અને 26 જુલાઈ. આ દિવસોએ કોઈ પણ મહત્વના નિર્ણયથી બચવું, દસ્તાવેજી કામ ધ્યાનપૂર્વક કરવું અને કોઈની સાથે વાત કરતી વખતે શબ્દોની પસંદગીમાં ખાસ વિચાર રાખો. શુભ રત્ન જોઈએ તો શુભ રત્ન શુક્ર ગ્રહને મજબૂત કરવા માટે તમને ઓપલ અથવા ઝિરકન ધારણ કરી શકો છો. કોઈ પણ જ્યોતિષની સલાહ લીધા પછી જ રત્ન ધારણ કરવું. ઉપાય: દરેક શુક્રવારે સફેદ કપડાં પહેરો. આ દિવસે ઘીથી ચોપડેલી રોટલી બનાવી ગાયને ખવડાવવી. આ ઉપાય શુક્રના શુભ પ્રભાવમાં વૃદ્ધિ કરશે. દર રવિવારે એક લોટા પાણીમાં ગુલાબના ફૂલો નાખીને ઓમ શુક્રાય નમઃ મંત્રનો જાપ કરો અને તે પાણી પીપળાના વૃક્ષને ચડાવો. શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષા વિદ્યાર્થીઓ માટે મહિનાની શરૂઆત થોડી અસ્તવ્યસ્ત રહી શકે છે. ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી પડી શકે છે તેવું લાગશે. જોકે મધ્ય ભાગ બાદ મન શાંત રહેશે અને અભ્યાસમાં ગતિ આવશે. સ્પર્ધાત્મક પરીક્ષા આપનાર જાતકો માટે મહિનાનો છેલ્લો સપ્તાહ શુભ સંકેત આપે છે. આ સમયગાળામાં મહેનતનું ફળ મળી શકે છે.
મહિના માટે ખાસ ભવિષ્યવાણી. હંમેશા તમારા પ્રયત્નો પર વિશ્વાસ રાખો. ગ્રહો તો માત્ર તમને માર્ગ બતાવે છે, પરંતુ ચાલવાનું તો તમારા પગે છે. જુલાઈ મહિનામાં ધૈર્ય, પ્રેમ અને સંતુલિત વિચારશક્તિ તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવી શકે છે. આ સમયગાળાનો સદુપયોગ કરો અને જીવનમાં આગળ વધો. શુભકામનાઓ સાથે તમારું ભવિષ્ય ઉજળું અને શાંતિમય બની રહે તેવી ભોળાનાથ પાસે પ્રાર્થના. સમાપન. વૃષભ રાશિના જાતકો માટે જુલાઈ 2025 એક સકારાત્મક અને સુઆયોજિત મહિનો બની શકે છે. આ સમયગાળો રોકાણ, કાર્યક્ષેત્રે અને સંબંધોમાં સ્થિરતા અને વૃદ્ધિ લાવશે. જો કે વધારે ઉત્સાહમાં આવીને કોઈ પણ ઝડપી નિર્ણય ન લેવો. ધીરજ રાખવી અને નિયમિત સ્વાધ્યાય, આત્મમંથન કરવો તમને યોગ્ય દિશામાં આગળ વધવામાં મદદરૂપ થશે. વિશ્વાસ રાખો કે ધૈર્ય, પ્રેમ અને સંતુલિત વિચારશક્તિ તમને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ તરફ લઈ જશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો.